નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પતંગ ઉત્સવને ગણતરીના દિવસો બાકી હોય જંબુસર પતંગ બજારમાં અવનવી વેરાયટીની પતંગો જોવા મળી રહી છે. સમગ્ર ભારત દેશમાં 14મી જાન્યુઆરીએ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે મકર સંક્રાંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે ઉત્તરાયણને. જંબુસર નગરમાં પતંગ અને દોરાનો મોટા જથ્થા જોવા મળી રહ્યા છે. જંબુસરની પતંગો Gujarat ભરમાં પ્રખ્યાત છે. મકર સંક્રાંતિ પર્વને અનુલક્ષી જંબુસર પતંગ બજારમાં રંગબેરંગી અવનવી ડિઝાઇનના પતંગો, મેટલ પેપર, જૂન રોકેટ, ખંભાતી, મોટું પતલું, ગુલ્લાદાર, હજુ અનુપમાની પતંગો આકર્ષણ જમાવી રહી છે. ત્રિવેણી કાગળ, કલકત્તી કાગળ, અજંટા કાગળ ઉપરાંત રંગીન તેમજ સફેદ બટર પેપર પર વાંસની કામડી જેવા કાચા માલમાંથી પતંગો દ્વારા મરાઠા ડબગર દેવી પૂજક સમાજના લોકો પોતપોતાનું જીવન નિર્વાહ કરી રહ્યા છે. જંબુસર નગરમાં સુરત, ભરૂચ, Vadodara, અમદાવાદથી પતંગ રસિકો પતંગ ખરીદવા જંબુસર આવે છે. રૂપિયા 10થી લઈને 500ના ભાવની 20 નંગ કોડી તથા 120થી લઈને 2000 સુધીની પતંગો 100 નંગ પ્રમાણે ઉપલબ્ધ છે. પતંગો પર મોદી, ચંદ્રયાન અને આ વર્ષે ચલો અયોધ્યા જેવી વિવિધ ડિઝાઇનવાળી પતંગો પણ ઉપલબ્ધ છે. પતંગો સહિત વિવિધ ડિઝાઇનની કુદિયા, ચીલી, કચકડો, ઢાલ, ખંભાતી જેવા પતંગની માંગ વર્તાઈ રહી છે. ચાલુ સાલે કાગળ કામડીનો ભાવ વધારો નોંધાતા પતંગ બજારમાં પતંગનો ભાવ પણ વધારો જોવા મળી રહ્યો છે. ઉત્તરાયણ પર્વને ગણતરીના દિવસો બાકી છે ત્યારે ઘરાકીમાં મંદી જોવા મળી રહી છે તેમ વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે છેલ્લા દિવસોમાં પતંગ ખરીદ કરવા પતંગ રસિકોની ભીડ જોવા મળશે તેવી દુકાનદારો આશા સેવી રહ્યા છે. આ સહિત દોરામાં સાંકળ આઠ, પાંડા, સુરતી માંજા, બરેલી દોરાઓ ખરીદી કરવા પડાપડી જોવા મળી રહી છે. તૈયારીઓ પતંગ રસિકો કરી રહ્યા છે. કાચા માલનો ભાવ વધતા પતંગના ભાવમાં 40% વધારો નોંધાવા પામે છે. કાગળના કસબીઓ પતંગ ઉદ્યોગ થકી વર્ષભરના રોટલા રળી લેતા હોય છે, તો પતંગ રસિકો માટે તે આનંદ પ્રમોદ પીરસી જિંદગીમાં ખુશીના ભંડાર ભરે છે.
જય સ્વામિનારાયણ. હું જંબુસર ડબગર, મારા પપ્પાનું નામ છે અરવિંદભાઈ મંગળદાસ ડબગર. એમના પપ્પા જે ખરા મારા દાદા, એ આ ધંધો વ્યવસાય પતંગનો કરતા હતા. અત્યારે હાલમાં પપ્પા બી આ જ ધંધો કરે છે અને અમે જે છોકરાઓ છે એ અત્યારે એમને પપ્પાની જોડે સાથ સરકાર આપી અને અમે આ વ્યવસાય કરીએ છીએ. અને અમારા જંબુસર ડબગર પરિવાર એ બી આ ધંધો કરે છે અને એમનું વ્યવસાય ચાલે છે. કારીગર થ્રુ બી કામ કરાવીએ છીએ, પતંગો બને છે. અત્યારે હાલમાં જે અયોધ્યાનું નિર્માણ ચાલી રહ્યું છે એ ચંદ્રયાન પતંગ અને અયોધ્યાની પતંગ નખેંગ એ બનાવીને અમે વેચાણ કરીએ છીએ.
નમસ્તે, મારું નામ છે મનીષ કુમાર સુરેશભાઈ છત્રીવાલા. અમે રહેવાસી જંબુસરના છે અને અમારી 50 વર્ષની જૂની પેઢી છે અને અમારી ત્યાં દરેક જાતની પતંગ મળે છે અને અવનવી આઇટમો બનાવીએ છીએ, જેમાં છે મંગલયાનની છે, રામ મંદિરની છે, પછી કાર્ટૂનવાળી છે. દરેક જાતની પ્લાસ્ટિકથી લઈને કાગળમાં અમે બધી પતંગ બનાવીએ છીએ. અમારી ત્યાં 2 રૂપિયાથી લઈને 50 રૂપિયાની સુધીની આઇટમ મળી જાય છે અને અમારો ટોટલ હોલસેલ અને તથા છૂટાબંધનો ધંધો છે. અને અમારી ત્યાંથી સુરત, ભરૂચ, અંકલેશ્વર, વલસાડ, વાપી બધા જાત જાતના ઘરાક આવે છે અને બધા ઘરાકનો રિસ્પોન્સ સારો છે અને અમારી ત્યાં વેરાયટી બી સારી મળી જશે.
મારું ધીરેન કુમાર અરવિંદભાઈ ડબગર. અમે પતંગના હોલસેલના વેપારી છે, જંબુસર છે પ્રોપર. અમે અલગ અલગ જાતની પતંગ બનાવીએ છીએ. વર્ષોની બાપ દાદાની પેઢી છે, 1975ની પેઢી અમારી ચાલે છે. અમે જાતે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ પતંગનું. અલગ અલગ જાતની પતંગ અમારે ત્યાં બને છે. પ્લાસ્ટિક છે, કાગળ છે, ખંભાતી છે. અમે જાતે જ બધી બનાવટ કરીએ છીએ અને અમે જાતે જ મેન્યુફેક્ચરિંગ જાતે બનાવીએ છીએ.
આ વર્ષે નવી પતંગોમાં કઈ?
આ વર્ષે નવી પતંગોમાં નરેન્દ્ર મોદીની અમે પતંગ બનાવી છે, ચંદ્રયાનની છે, પછી અયોધ્યાની પતંગ અમે બનાવેલી છે. અલગ અલગ જાતની પતંગ અમે નવી નાની મોટી પતંગો બનાવેલી છે.